હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું થેપલા નો ચેવડો. તો થેપલા નો ચેવડો કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. મારે રાતના ઠંડા પડ્યા હોય તો એનો ચેવડો મસ્ત બને, તો એ બનાવી નાખશું. તો એને પહેલાં આપણે કટ કરી લઈશું. થેપલાને આમ વારી લેવું પહેલાં, પછી કાતરથી આવી રીતે કટ કરવાનું એને, આવી પતલી પતલી. આપણે કટિંગ કરી લીધા છે આવી રીતના. હવે એને આપણે તરવા હોય તો તરી લેવાના ને વઘાર કરવો હોય તો વઘાર કરવાનો. તમે તરેલું ન ખાતા હોય, આ thepla આપણે ઓલરેડી શેકેલા જ હોય તેલમાં, એટલે તરવાના નહીં. એક ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું. તરશો તો વધારે પછી ઓલું તેલ તેલ થઈ જાય, એટલે આપણે તરતા નથી. 8થી 10 આપણે લીમડાના પાન લઈશું ને 2 મરચાંને આવી રીતે ટુકડા કરીને નાખી દઈશું. લીમડાના પાંદ અને મરચાં થોડાક આમ કડક જેવા થઈ જવા જોઈએ, કલર ચેન્જ થઈ જવો જોઈએ. હવે એમાં આપણે આ નાખી દઈશું thepla. અને ધીમે તાપે થવા દેવાનું, એકદમ કડક થઈ જાય ને ત્યાં સુધી. વચ્ચે વચ્ચે આમ હલાવતું રહેવાનું. જો આપણો મસ્ત કડક થઈ ગયું છે.
એટલા કડક થઈ જાય ને ત્યાં સુધી એને થવા દેવાનું. મસ્ત બધા કડક થઈ ગઈ પરોઠા, thepla પરોઠા. જો આવી રીતના કરીએ ને આમ કડક કડક મસ્ત થઈ જાય ને. જો કડક મસ્ત થઈ ગઈ. હવે આપણે એક બાઉલમાં એને કાઢી લઈશું. થોડોક આપણે લીલો કાંદો નાખશું એમાં. એક ટમેટું એમાં નાખશું આપણે તીખું ચવાણું અડધો બાઉલ, ચમચી દરેલી ખાંડ નાખશું. એક ચપટી જેટલું જ મીઠું નાખશું. ચવાણુંમાં અને થેપલામાં તો મીઠું હોય જ. ચપટી આપણે જીરું નાખશું, થોડુંક લાલ મરચું ને અડધા લીંબુનો રસ હાથથી મિક્સ કરી લઈશું. તૈયાર છે આપણો થેપલા નો ચેવડો. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.